રૂપાલાનો બફાટ, ક્ષત્રિય સમાજનો ઉગ્ર વિરોધ, લોકસભાની ચૂંટણી પર તેની અસરના મુદ્દાને લઈને અખિલ કચ્છ ચારણ ગઢવી સમાજના પૂર્વ પ્રમુખ વિજયભાઈ ગઢવીની પ્રતિક્રિયા.
મિત્રો, દેશભરમાં હાલમાં જ્યારે ચૂંટણી લોકસભાની એના જે જ્યારે પડઘા પડી રહ્યા છે અને હાલમાં આપણે જોઈએ છીએ કે એક જ મુદ્દો ચર્ચામાં રહેલો છે. જ્યાં પણ જઈએ ત્યાં એક રૂપાલાએ જે બફાટ કર્યો છે, કેન્દ્રીય લેવલના જે મંત્રી અને જે ક્ષત્રિય સમાજ અને દીકરીઓ બહેનો વિશે જે એમણે અભદ્ર વાણીનો જે કર્યો છે બફાટ, એ મુદ્દાને લઈને આજે આપણે જોઈ રહ્યા છીએ એના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ક્ષત્રિય સમાજમાં. ત્યારે આ મુદ્દાની આજે આપણે ચર્ચા કરશું અને હજી સુધી જે વિરોધ છે એ વિરોધ ક્ષત્રિય સમાજનો એ શાંત થવાનું નામ નથી લેતું. દિવસે દિવસે આ વિરોધ છે તે વધતો જાય છે. ભાજપ સરકારે પણ હજી આ મુદ્દાને લઈને કોઈ પોતાની પ્રતિક્રિયા નથી આપી. ત્યારે નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે પરેશ જોશી. maa_ashapura_newsમાં આપનું સ્વાગત છે સૌનું. આજે આપણી સાથે છે ચારણ ગઢવી સમાજના પૂર્વ પ્રમુખ અને પૂર્વ પીઆઈ વિજય સાહેબ ગઢવી. એમનો આજે આપણે મંતવ્ય લેશું અને જાણશું કે સાહેબ, નેતાઓ જ્યારે બફાટ કરતા હોય છે એની અસર ઘણીવાર વિપરીત પડતી હોય છે. સારું બોલવું, સારી વાણી વાપરવી એ સૌનો અધિકાર હોય, પણ જ્યારે આવા બફાટ થતા હોય નેતાઓ દ્વારા એની જે અસર થતી હોય છે સમાજ ઉપર, તો એ વિશે જે હાલમાં ચાલી રહ્યો છે ક્ષત્રિય સમાજનો ઉગ્ર વિરોધ, તો આપ શું કહેશો?
ચોક્કસ કોઈને ખુશ કરવા અથવા તો વોટ મેળવવા કે કોઈની ફેવર મેળવવા માટે જ્યારે સ્વાર્થી વિધાનો કરવામાં આવે છે ત્યારે આ સમસ્યાઓ ઊભી થાય છે. આપણે સામાજિક તાણાવાણા એટલા મજબૂત છે અને ઘણી વખત આવી વસ્તુમાં એક ઉચ્ચારણ માત્રથી ઘણી બધી સમાજોમાં દ્વિધાઓ પેદા થતી હોય છે, અસંતોષ પેદા થતો હોય છે. પર્ટિક્યુલર આ વસ્તુની વાત કરીએ અને હું તો કચ્છમાં આપણે છીએ એટલે કચ્છ સુધી વાત કરીશ કે લગભગ 18 પેઢીઓ જાડેજાઓની પદ્ધતિસરની કચ્છ ઉપર શાસન કર્યું છે. રાવ ખેંગારજી પહેલાંથી કરી અને મદનસિંહજી સુધી જાડેજા વંશજે રાજ કર્યું છે. ત્યારે અહીંના જે ક્ષત્રિય સમાજમાં રોષ છે એ વ્યાજબી છે, પણ જે ગુજરાતભર અને ભારતભરમાં હવે આ રોષ ફેલાતો જાય છે ત્યારે કોઈની મા બહેનો વિશે વાત કરવી 100 વખત વિચારવું જોઈએ અને આવા વિધાનો ન કરવા જોઈએ. આ ક્ષત્રિય સમાજની વાત નથી, આ આપણની સંસ્કૃતિની વાત છે, કોઈ એક વ્યક્તિની કે એક સમાજની વાત નથી હોતી. જ્યારે બેન દીકરીઓના રોટી બેટીના વ્યવહાર અતિ ગંભીર વસ્તુ છે અને ક્ષત્રિય સમાજને બહુ લાગી આવ્યું છે, ખાસ કરીને બહેનો અને યુવાનોને તો ઘણું બધું આમાં આઘાત પહોંચ્યો છે અને જે આઘાત વ્યાજબી છે અને એની સંવેદના સાથે અમે સ્વાભાવિક હોઈએ. અને એક કચ્છના હું 1.5 દાયકા સુધી સમાજનો પ્રમુખ રહ્યો છું, ત્યારે અમારી એક જવાબદારી પણ બને છે કે આવી ઘટનાઓ જ્યારે કોઈ પણ સમાજ સાથે બને ત્યારે એ સમાજની જે લાગણી દુભાણી હોય ત્યારે અમે એ સમાજ સાથે છીએ અને અમે સમાજ સાથે રહીશું.
સાહેબ, જે ક્ષત્રિય સમાજ અને બહેનો વિશે જે બફાટ કર્યો છે, એણે બે વાર માફી પણ માંગી છે, છતાંય આ જે વિરોધ છે એ વધતો જાય છે, તો એ વિશે આપ શું કહેશો?
આમ તો ક્ષત્રિયોનો માફી આપવાનો ગુણ હોય છે, પણ માફી કઈ રીતે માંગવામાં આવી છે, કયા હેતુથી, પોતાના ખરેખર ઈરાદાને સુધારવા માટે માફી માંગવામાં આવી છે કે હમણાં તકનો આ ફાયદો લઈ લેવા માટે માફી માંગવામાં આવી છે, એ પણ આ બહુ સમજુ સમાજ છે કે ચૂંટણી માથે છે, આ બધા વિવાદ ઊભા થયા છે અને કાંઈ નુકસાન થશે તો માફી માંગી લેવી સહેલી છે. પણ આવી બાબતોમાં, ઇજ્જતની બાબતોમાં જ્યારે હોય ત્યારે તો માફી તો રામ રાવણને માફી આપી શકત. રામ તો સાક્ષાત ક્ષમાના મૂર્તિ હતા, પણ આવી અમુક અમુક બાબતોમાં માફી આપી શકાય નહીં.
સાહેબ, આઈબીના રિપોર્ટ પ્રમાણે ક્ષત્રિય આગેવાનો પાંચેક જેટલા જે એમનું કહેવું છે કે રૂપિયા લઈને આ આંદોલન ચલાવે છે, તે વિશે આપ શું કહેશો?
હા, મેં આજે સોશિયલ મીડિયા ઉપર ને જોયું કે 5 જણા આવી રીતે કોઈક પાસે, ના, આ તદ્દન વાહિયાત વાત છે. આ ગામો ગામ સ્વયંભૂ પેદા થયેલી વસ્તુ છે, એટલે 4-5 જણા કોઈ વેચાઈ ગયા છે અને ક્ષત્રિયાણી બહેનો વેચાઈ ગઈ છે કે પૈસાથી આ બધું કામ થયું છે, એ તો પરસોત્તમ રૂપાલાએ જે વાત કરી એનાથી વિશેષ મોટો આરોપ છે કે આ લોકો પૈસા લઈને આંદોલન કરી રહ્યા છે, પોતાની અસ્મિતા માટે નથી કરી રહ્યા. આ બહુ ગંભીર આરોપ છે. આવા આરોપ આંદોલન તોડવા માટે ન કરવા જોઈએ. આ ગામો ગામમાં આટલા બધા, આ બધાએ કોઈ આજે રસ્તા ઉપર ઉતર્યા છે, બધા કે રાજઘરાનાના નથી, એ તો સામાન્ય ક્ષત્રિયો છે. જે પહેલા પણ ક્ષત્રિયો જે સૈનિકમાં જે લડતા હતા, રાજા કરતા ભાયાતો વધારે લડતી હતી, બીજી કોમો બહુ લડતી હતી, એ પૈકીના આ છે. કોઈ એવા સુખી સંપન્ન લોકો નથી અને કોઈ સુધી કોઈ વેચાઈ ગયો, 5 જણા વેચાઈ, આ તો ક્યાં આખા ગુજરાત અને સૌરાષ્ટ્ર, આપણે રાજસ્થાન, બીજે પણ એની અસર પડી છે. એટલે હું નથી માનતો કે આ વેચાઈ ગયેલા હોય ને આ આંદોલન ચાલતું હોય. આ સ્વયંભૂ આંદોલન છે અને આવી ચેષ્ટા સરકારે કે કોઈ પણ વ્યક્તિએ ક્યારે ન કરવી જોઈએ કે આ વેચાઈ અને કોઈકના હાથા બનીને આંદોલન કરે છે.
સાહેબ, હાલમાં જે આ આંદોલન ચાલી રહ્યો છે એના ઘેરા પ્રત્યાઘાતો પણ પડી રહ્યા છે ને ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ પણ જોવા મળી રહ્યો છે, અને અગાઉ આપણે વાત કરીએ તો કોઈ આ વિષયને લઈને કોઈ રાજકીય નેતાએ કે કોઈ ક્ષત્રિય સમાજ સાથે રહીને કોઈ આપ્યું હોય મંતવ્ય?
જો આ આંદોલનમાં એવું છે કે ક્ષત્રિયો હજુ એક જ વસ્તુ પકડીને બેઠા છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. હું માનું છું કે તો અમે ભાજપ સાથે જોડાશું અને ભાજપનો પ્રચાર કરશું. તો એક આ શરતી જ્યાં સુધી છે તો બીજા સમાજે સ્વાભાવિક થાય કે આ લોકો તો પોતાનું સમાધાન કરીને બેસી રહેશે, અમને વાંધો આટલામાં જ છે. જો એમને જ છે તો એમને હવે સ્પષ્ટ છે કે ભાજપ તો પોતાના નિર્ણય ઉપર મક્કમ છે, પુરુષોત્તમભાઈ ટિકિટની પણ તૈયારી કરે છે, એ લોકો જહોર સુધી ગયા, આ બધું કર્યું, ધરપકડો કરી, ખોટા કેસ કે સાચા કેસો બધા ઊભા કરવામાં આવ્યા, તોય પણ આ લોકો તો કોઈ આ વસ્તુમાં મચક આપવાના નથી. અને જ્યારે સામે ક્ષત્રિય સમાજના આગેવાનો એવું કહેતા હોય તો બીજા સમાજોએ અમારા જેવાએ વિચારવું તો જોઈએ કે કાલ ઉઠીને આ લોકો તો સમાધાન કરી લેશે, ટિકિટનું આમ થશે તો પછી બીજા સમાજોનું શું? બાકી જો ક્ષત્રિયો મેદાનમાં હશે ત્યારે એમનાથી સવાય અમે આગળ હશું, પોતાના એ લોકો જે રીતે લડે છે બધાને એકબીજાની જરૂર પડવાની છે. કાલે અમારો કોઈ પ્રશ્ન ઊભો થશે ત્યારે અમે થશે, દરેક સમાજને કોઈ આવું નથી, પણ એ સમાજે પહેલાં ખુલીને બહાર આવવું છે કે હવે અમને આ લોકોને આ પૂરા કરવા છે, જે પણ હોય તે. અને લોકશાહી ઢબે આ થઈ શકે, કારણ કે નજીક જ લોકસભાની ચૂંટણી છે. પણ આ લોકોનું પણ પોતાનું સ્ટેન્ડ ક્લિયર હોવું જોઈએ એવું હું વ્યક્તિગત માનું છું.
ભાજપનું એવું સૂત્ર છે કે અબકી બાર મોદી સરકાર, અબકી બાર 400 કે પાર. તો હાલમાં જે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે, આપણે જોઈએ છીએ હાલમાં પ્રચાર પ્રસારમાં પણ નાના નાના જે બૂથ લેવલે કાર્ય કરવામાં આવે છે સીટોને વધારવાને લઈને, તો આ ઉગ્ર જે વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજનો, એની લોકસભા ઉપર કચ્છની આપણી જે વિધાનસભા લોકસભાની સીટો છે એના ઉપર પણ કેવી આની અસર પડશે?
જો 400 પાર કહી તો રાષ્ટ્રીય લેવલની બાબત છે. આપણે કચ્છને આ નજીક લેવલે વિચારતા હોઈએ તો બે ક્ષત્રિય ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત એમની પાસે હોય, ઘણી બધી તાલુકા પંચાયતો એમની પાસે હોય, ક્ષત્રિયો પાસે હોય, અને ક્ષત્રિયોનું દરેક કોમ ઉપર વર્ચસ્વ પણ છે અને સારી રીતે એકબીજાને કામ પણ આવતા હોય છે. ત્યારે કચ્છની લોકસભાની સીટ ઉપર જો પદ્ધતિસરનો વિરોધ કરવામાં આવે તો ભાજપને ગુમાવવાની 100% સામે કોંગ્રેસ પણ પાસે પણ કાંઈ જાજુ દમ નથી. પણ જો કોંગ્રેસ ફાયદો ન લે, પણ જો પોતે એક મજબૂત રીતે લડે તો આ ચૂંટણીમાં કચ્છમાં તો ક્ષત્રિયો પોતાનું બળ બતાવી શકે, કારણ કે ક્ષત્રિયો સારી રીતે કચ્છમાં એમની ઘણા ગામોમાં સારી એવી પકડ છે. તે સિવાય દલિત સમાજ સંગઠિત હોય, મુસ્લિમ સમાજ સંગઠિત હોય અને બીજા સમાજો હોય, તો આ હિન્દુ મુસ્લિમવાળી વાત છે એ દૂર રહી જાય છે અને અસ્મિતાની વાત આવે છે. અને અસ્મિતાની વાતમાં ક્ષત્રિય સમાજ ઉપર ભેગો દરેક સમાજ હોય અને જો પદ્ધતિસરનું આયોજન કરવામાં આવે તો કચ્છની સીટ ઉપર ચોક્કસ અસર થઈ શકે.
ક્ષત્રિય સમાજનું દેશમાં બલિદાન અને ક્ષત્રિય સમાજ હંમેશા ચારણ ગઢવી સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, પાટીદાર સમાજ હોય કે અન્ય સમાજ, દરેક સાથે રહ્યું છે. તો હાલમાં આ જે મુદ્દો ગંભીર છે, તો આના સરકાર ઉપર કેવી અસર રહેશે?
જો ક્ષત્રિયો લગભગ આમ તો આ કાલી આ કીધું છે પુરુષોત્તમભાઈ રૂપાલાએ, તે ક્ષત્રિયો પૂરતું નથી. કચ્છ ઉપર શું ભારતમાં મરાઠાઓનું રાજ હતું, પાટીદારોનું રાજ હતું, પેશવાઓનું રાજ હતું, મુસ્લિમોનું રાજ હતું, તો રાજઘરાના દરેક વહેંચાઈ ગયા એવી વાત થઈ ને આખા ભારતમાં. તો આમાં મોટી સંખ્યા થઈ શકે જો આવી રીતે વાણી વિલાસથી આ કરતા હોય. પણ સંગઠિત રીતે ક્ષત્રિય સમાજ બધા સમાજોને કઈ રીતે લઈ શકે છે એના ઉપર ડિપેન્ડ છે કે આખો આ લડતને કેવી મુવમેન્ટ અપાય છે. જો 15-20 દિવસમાં સારી એવી આને ટ્વિસ્ટ કરી શકે, ગતિ આપી શકે, તો આના પરિણામો ચોક્કસ શાસક પક્ષ માટે વિપરીત આવી શકે.
હેમા માલિની પર સુરજેવાલાએ કોમેન્ટ કરી હતી, પછી અગાઉ નુપુર શર્માએ પણ ટીવી ડિબેટમાં અન્ય સમાજ ઉપર ગંભીર મુદ્દો ઉઠાવ્યો હતો, એની અસર પડી હતી. તો હાલમાં આપણે જોઈએ છીએ આ એક ટિકિટ જે લોકસભાની જે રૂપાલાએ દાવેદારી કરી છે એ રદ નથી થતી. આખો સમાજનો, ક્ષત્રિય સમાજનો વિરોધ છે. તો આમાં શું છે, સરકારને વોટ બેંક જોઈએ છે કે શું લાગે છે સાહેબ આપને?
જો ક્ષત્રિય સમાજ ટિકિટ કોને આપી ના આપી એ પાર્ટીનો વિષય છે. ક્ષત્રિય સમાજ ભાજપ ઉપર એ દબાણ કરે તો બીજા સમાજો કાલે ઉપર દબાણ કરે. આમાં કોઈ દોષી મરી જાય એનું કોઈને વાંધો નથી, પણ યમઘર ભાડી જાય એ પરિસ્થિતિ છે. તો આ તો ક્ષત્રિય સમાજ શા માટે ભાજપને કહે છે કે તમે ટિકિટ રદ કરો? કારણ કે એટલા માટે કે અમે 80-90% અમે હંમેશ ભાજપને આપીએ છીએ એટલા માટે કહે છે. નકર કોઈ પક્ષને શા માટે કહી શકે? તેના કરતાં તો બતાવી ના દે, ટિકિટ રદ કરવી હોય કે એને આપો, અમે તમારી સાથે લડી લેવું છે આ ચૂંટણીમાં અને અમે શું, અમારી શું તાકાત છે તમને બતાવી દેવું છે. એની ટિકિટનો ક્યાં સવાલ છે? બીજી વખત 100 વખત વિચાર કરે કે અમે આ ક્ષત્રિયો સાથે ન સમજૂતો કર્યો, અમારે આ પરિણામ ભોગવવો પડ્યો. હવે તો પરિણામ બતાવવાની જ વાત છે, ટિકિટની ક્યાં વાત છે?
સાહેબ, એવી અમે ગામે ગામ હાલમાં પ્રજાના ક્ષત્રિય સમાજના આગેવાનોના મંતવ્ય લેતા હોઈએ છીએ. એક અંદરખાને અમને જાણવા મળતું હોય છે કે હાલમાં રૂપાલાએ બફાટ કર્યો, એ ભાજપ સાથે જોડાયેલા છે ને કેન્દ્ર લેવલના નેતા છે. એની જગ્યાએ જો કોંગ્રેસ પક્ષમાંથી કે બીજા કોઈએ જો વિરોધ કર્યો ને આ બફાટ કર્યો અન્ય સમાજો વિશે, તો એની કેવી અસર પડત?
સ્વાભાવિક છે કે સમર્થકો નહીં દોષ ગુસાઈ, હંમેશા શક્તિશાળી જે શાસક છે એના પ્રત્યે અને વિપરીત જેની પાસે સત્તા નથી ને થોડો નબળો માણસ છે એમની પ્રત્યે અભિગમ તો હંમેશા જમાનાઓથી અલગ રહ્યા છે. આજે નહીં, જમાનાઓથી અલગ રહ્યા છે. બીજો કોઈ બોલ્યો હોત તો બીજી, પણ આમાં તો આને પૈકી કોઈ હજી સુધી તો ગામો ગામમાંથી કોઈ એવો નબળો પ્રતિસાદ ક્યાંય નથી મળ્યો, સિવાય કે આગેવાનો. દરેક સમાજના આગેવાનો પોતે આગેવાની લેતા હોય છે, પણ જ્યારે આવી લડતો આવે ત્યારે બોધા સાબિત થતા હોય છે, કારણ કે એમના પોતાના હિતો પર નાચીએ છીએ. અમે જેને સેનાપતિ બનાવીએ છીએ, અમારા સમાજના જે આગેવાનો બનાવીએ છીએ, આગેવાનો ખુલીને ન બોલતા હોય ત્યારે સમાજના નાના માણસની તો લાગણી ચોક્કસ ગવાતી હોય. આમાં તો પોતાનું બધું જ જતું કરીને આગેવાનો એ જો ઊભા રહે કે મારો સમાજ મારાથી પહેલો, કારણ કે આવો તો પાટીદારોએ કરી બતાવ્યું, બીજા સમાજો કરી બતાવે છે. તો જે હવે પછીના સમાજો છે, કારણ કે હવે તો માથાના આપવાના નથી, આ લોકો પોતે કહે છે કે માથા આપવા નથી, માથા ગણવા છે, અને માથા આપવાનું કે કાયદો વ્યવસ્થા હાથમાં લેવાની વાત જ નથી. જો પદ્ધતિસરનું આંદોલન કરવામાં આવે, બહેનોએ ક્ષત્રિયાણીઓએ જે આંદોલન ચાલુ કર્યા છે, જો એ ક્ષત્રિયાણી બહેને પોતાના ગામમાં ધારે તો 5 5 7 7 વોટ બીજા ગામના લઈ આવે, ખાલી ઘરે બેઠા બેઠા ચાર બહેનોથી વાત કરી અને તો ચોક્કસ રિઝલ્ટ બતાવી શકે. હું કોંગ્રેસ ભાજપની વાત નથી, આ મુદ્દામાં બાબતની વાત છે, હું કોઈ પક્ષ સાથે નથી.
સાહેબ, હાલમાં આપણે જોઈએ છીએ આ જે ભાજપના આગેવાનોએ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી, હજી સુધી પરિણામ કેમ નથી આવ્યો? ભાજપને વોટ પણ જોઈએ છે ક્ષત્રિયોના, અને જે વિરોધ છે રૂપાલાનો, એની જે ટિકિટ રદ કરવાની વાત એ રદ પણ નથી થતી. તો વોટ પણ જોઈએ છે અને આ દાવેદારી છે રાજકોટ ઉપર એ રદ પણ નથી કરવી. બેઠકોએ પણ ઘણી કરી પણ સમાધાન નથી આવ્યો. તો હવે આગળ શું લાગે છે સાહેબ?
જો હા, હું તમને કહું, આવા બધા આંદોલન હોય, અમારા સમાજમાં ઘણા બધા પ્રશ્નો, ચારણ સમાજમાં પેલા એક આમ આયર ગીગાભાઈ ભમર બાબતે આવ્યું હતું.
આનો
જ્યારે આ સ્વયંભૂ આંદોલન હોય છે તો પછી એમાં આગેવાનો પીછેહટ તો કરી શકતા નથી, સમાજને સાચું નથી કહી શકતા કે ભાઈ આમાં હટી જાઓ, એટલે હિંમત આગેવાનોમાં નથી કે ખુલ્લા કરીને કહી દે કે તમારો આંદોલન પાછો ખેંચી લો. એમાં નરોવા કુંજરવાની પરિસ્થિતિ છે. આગેવાન જ્યારે સાચું કહી શકે સમાજને ત્યારે સમાજની દિશા હોય. હવે આ સમાજમાં હવે કોણ વિદ્રોહ કોણ કરશે, આનો નેતા કોણ કે મારા હાથમાં આ છે? આવા દરેક આંદોલન, આ એક પૂરતો નથી, દરેક આંદોલનમાં જ્યારે સ્વયંભૂ આ બહેનો ઊભા થયા છે, યુવાનો ઊભા થયા છે. હવે એમને કોઈ કંટ્રોલ બહારની વસ્તુ છે. આ કોઈક આગેવાનો પોતે મિટિંગો કરતા હોય ઉપર આકાઓને ખુશ કરવા, અહીંયા ગ્રાઉન્ડ લેવલ ઉપર એમના હાથમાં હોતું નથી આ બધું વાળવાનું.
ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનો ભાજપ સાથે જોડાયેલા છે. હવે હાલમાં જોઈ રહ્યા છીએ સમાજનો ભારે વિરોધ છે. સમાજમાંથી અમને એવો પણ જાણવા મળે છે, અમારા સરપંચથી કરીને ઘણા બધા અમારા તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે, તો ખુલીને સમાજ સાથે આવતા નથી. અંદરખાને સમાજને ક્યાંક જાણવા પણ અમને મળ્યું છે, સપોર્ટ કરે છે, તો એ વિશે શું કહેશો?
જો જે પાર્ટીમાં રહેતા હોય પાર્ટીના ચોક્કસ ડિસિપ્લિનને અનુસરવું પડે. એ પાર્ટીના ડિસિપ્લિનથી એ બંધાયેલા હોય છે. પાછા ક્ષત્રિયો તો એમના લોહીમાં આ રાજકારણ છે. આ તો હમણાં આવ્યા છે કોઈ 5-5 10-10 વર્ષવાળા, હમણાં તો પેઢીઓએ પેઢીઓ રાજકારણ કર્યું છે. એટલે ઓવરઓલ નફા નુકસાન જોતા હોય કે અમે આ આંદોલન પૂરતા બધા ક્ષત્રિયો રાજીનામું આપી દેશું તો ભાજપમાં શૂન્ય કરી દેશું અને ભાજપ સત્તા આવશે તો કાલે શું? આગેવાનોની ગણતરી ચોક્કસ સમાજ માટે હોય છે. આજે કોઈ પણ આગેવાન કોઈ પાર્ટી સાથે સમાજના જોરે જતો હોય ત્યારે સમાજના નફા નુકસાન તો એને જોવા પડે. પણ ઘણી વખત તો શું છે કે વ્યક્તિગત ધંધાઓ બધા એવા છે દરેકના રાજકારણમાં આમાં ઘણા બધા દબાયેલા એ હોય છે અને આવી બધી પોઝિશન હોતી હોય છે. પણ રાજકીય આગેવાનોની પોતે મજબૂરી છે, પાર્ટીના નિયમોને અનુસરવું પડે છે. સાથે સાથે સમાજ કરતાં ઘણી વખત રાજકીય પક્ષોમાં બીજા પ્રલોભનો પણ ઘણા બધા હોય છે અને પ્રલોભનને વશ થઈ, પરિસ્થિતિને વશ થઈ, સામાજિક કેલ્ક્યુલેશન આ બધા સમજતા હશે, કારણ કે બધા વિદ્વાનો છે, ઘણા બધા રાજકીય ક્ષેત્રમાં પોતાની સફર ખેડી ચૂક્યા છે, એટલે એમનો વિશેષ અનુભવ હશે ને એ રીતે નિર્ણય લેતા હશે.
સાહેબ, આ ગંભીર મુદ્દો છે હાલમાં આપણે જોઈ રહ્યા છીએ. તો ચારણ ગઢવી સમાજનું આપ પ્રભુત્વ કરી ચૂક્યા છો અને સમાઘોઘા કાંડ વખતે પણ આપની જે લડત હતી એ ઐતિહાસિક રહી. તો હાલમાં આ જે મુદ્દો છે, ક્ષત્રિય સમાજ હંમેશા આપણે જોતા આવ્યા છીએ, દરેક સમાજો સાથે રહ્યું છે, તો હાલમાં શું લાગે છે, ચારણ ગઢવી સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, અન્ય સમાજોએ આમાં ખુલીને આવવું જોઈએ, શું લાગે છે સાહેબ?
અનેક સમાજ, ક્ષત્રિય સમાજ બધાએ ઊભા રહે, પણ ક્ષત્રિય સમાજે પોતાની લડત તો જાહેર કરી દેવી જોઈએ કે હવે અમારી આ જાહેર લડત છે, કાં સમાધાન કરો કાં લડત કરો, તો એમાં તો ઊભા રહેવામાં દરેકને વિચાર થશે.
વિચાર થશે.
અમે તો 100% ક્ષત્રિય સમાજ સામે જો ખુલ્લી લડત હશે એમના કરતાં સવાય આવશું, તો જ્યારે લડત કરી દે ત્યારે. આ તો લડત એટલા પૂરતી જ છે કે પાછી ખેંચે તો અમે ભેગા લડશું. તો એવી લડતમાં તો આવતા 100 વખત વિચાર કરે. લડત તમે ખુલ્લી કરો, બધા સમાજો ભેગા આવશે, પણ લડત જ ખુલ્લી ન હોય કે ભાઈ હવે તમે ટિકિટે નથી આપી, અમને ગણકાર્યા નથી, અમને આટલું બધું કર્યું, તો આ લોકસભામાં અમે બતાવી દેશું. અને એવું આવશે તો અમારા યુવાનો મને ઘણી વખત કહેતા હોય છે તો અમે અમારી કેપેસિટીથી ક્ષત્રિય સમાજ ભેગા ખભે ખભા લડશે, બીજા સમાજે લડે એમાં, પણ પોતાની નીતિ પહેલે ફિક્સ કરવી જોઈએ કે તમે શું કરવા માંગો છો.
પક્ષ માન હોય છે કે સાહેબ સમાજ મોટો શું આમાં?
સમાજ જ મોટો છે, સમાજમાં જ માણસ તરતો હોય છે. અને હમણાં તો ટિકિટો એ સમાજના કેલ્ક્યુલેશન ઉપર અપાવતી હોય છે કે કોણ સમાજના કેટલા માણસો કેટલા વોટ છે. અને એ આગેવાન એ જે રાજકીય આગેવાન બનતો હોય છે એ કોઈ હવે તમને કચ્છમાં કહું તો કચ્છમાં જે આગેવાનો છે એ પોતાની આવડત કરતાં સમાજના ટેકાથી વધારે છે. તો સમાજના ટેકાથી છો તો સમાજમાં તરાય, સમાજમાં મરાય, સમાજમાં જીવાય, તો સમાજ જ મોટો હોવો જોઈએ. હું તો એમ માનું છું. મને જ્યારે અમારે અહીંયા પોલીસ સાથેનું આ બધી મેટર થઈ તો હું કોંગ્રેસ સાથે જોડાયેલો હતો. પહેલી વખત છોડી દીધું કે મને કોંગ્રેસ કરતાં મારો ચારણ સમાજ મોટો, મારા સમાજ માટે હું લડીશ. જ્યારે કચ્છ માટે હોય તો હું કોઈ પણ બાબતમાં મારા તો અમે કચ્છ માટે જ લડશું, બીજું બધું દૂર રહી. અમારી કચ્છની અસ્મિતા એટલે અમારી અસ્મિતા છે. પછી સમાજે ક્યાં બીજા સમાજો આ ભેદભાવ હિન્દુ મુસલમાન દલિત કે ફલાણા ફલાણા ક્યાં રહ્યા, ક્ષત્રિય કે, તો સમાજ એ મોટો છે અને સમાજમાં જ માણસ તરતો હોય છે, સમાજમાં જ મરતો હોય છે અને સમાજ થકી જ માણસ ઉજળો હોય છે.
સાહેબ, કેમ નિર્ણય હજી સુધી આવતો નથી?
એ કહેતા હોય છે અમને આટલે બધા સાથે મિટિંગો કરી, તો મિટિંગોમાં જો હટાવવાના હતા તો હટાવી દીધા હોત. હવે તો નિર્ણય તો આવી ગયો છે, હવે નિર્ણય આવવાની હવે જો રાહ જોવી તો પછી હવે તો એ નિર્ણયને તમે કયા પ્રકારનો નિર્ણય જોઈએ તમારે?
એટલે આમ જે ક્ષત્રિય સમાજની જે માંગ છે કે એની ટિકિટ દાવેદારી રાજકોટથી રદ કરો, બીજા સમાજના હશે એ અમને ચાલશે, પણ રૂપાલા નહીં, રૂપાલા નથી જોતો.
ભાઈ પણ તો જો એને કેવું હતું, આટલું લાંબુ શા માટે ખેંચે કોઈ પણ? આજે ક્યાં પરિસ્થિતિ, કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ ઊભી થઈ રહી. કચ્છમાં 8-10 ગામોમાં સાંસદને પ્રચારમાંથી બગાડ્યા છે. મેં તો વિડીયા જોયા છે, આંતરજાળના જોયા છે, મોતાળાના જોયા છે અને બીજે છુપી છુપી જાય છે. તો આ જો કોઈને પ્રચાર કરવામાં ના આવે તો કાલે એવું તો લો એન્ડ ઓર્ડરવાળા સાથે ઘર્ષણ થવાનું છે. કોઈ સભા બગાડવા આવશે, કોઈને કાંઈ કરશે, તો પરિસ્થિતિ તો ગંભીર થઈ ગઈ. છતાંય સરકારે નથી કર્યું. એમના નેતાઓને ધરપકડ કરવામાં આવે છે, પાઘડીઓ ઉછાળવામાં આવે છે, અપમાનિત કરવામાં આવે છે, બહેનો સાથે કેટલો કેટલો લાંબા સમયથી ઉપવાસમાં છે છતાં પણ એમની સાથે કરવામાં આવે છે. હવે તો શું રિઝલ્ટ તો એક જ છે. હવે તો આ લોકોને લડાઈ સિવાય તો બીજું કંઈ નહીં. સામે તો પક્ષે તો કહી દીધું કે આજ લડશે.
તો દર્શક મિત્રો, આજે આપણી સાથે હતા ચારણ ગઢવી સમાજના પૂર્વ પ્રમુખ અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા એવા વિજય સાહેબ ગઢવી. એમણે બતાવ્યું, જણાવ્યું કે જે આ મુદ્દો છે એ ગંભીર છે અને જો ક્ષત્રિય સમાજ જો આગળ આવશે તો અમે સમાજ ભેગા ઊભા રહેશું, પણ પોતાની જે આમાં જે એમની જે લડત છે એ લડતમાં એ જે કહેવાનું છે સમાજનું કે રૂપાલા હટી જશે તો અમે હટી જશું, તો એ ન હોવું જોઈએ, લડત આગળ સુધી હોવી જોઈએ એમ સાહેબનું કહેવું છે. Paresh Joshi, Maa Ashapura news channel, Mandvi, Kutch.